નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જીવનમાં ક્યારેક ઓછું બોલવાથી પણ ફાયદા થતા હોય છે એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, ઝઘડા નહીં થાય. જ્યારે તમે ઓછી વાત કરશો ત્યારે જે વાત તમારા માટે મહત્ત્વની નથી કે જે વાતોથી તમને ફાયદો થતો નથી, તો એ વાતોથી લઈને તમે બીજા લોકો સાથે ઝઘડો નહીં કરો અને સીધા તમે એ માણસને અને એ માણસની વાતોને નજરઅંદાજ કરવા લાગશો. નંબર 2, સમય બચી જશે. ઘણીવાર તમે જોયું હશે કે લોકો કારણ વગરની વાતો લઈને એકબીજા સાથે ચર્ચા કરતા હોય છે અને પોતાનો સમય ક્યાં જાય તેની ખબર નથી રહેતી. જ્યારે તમે ઓછી વાતો કરશો ત્યારે એમની વાતો તમને એકદમ ફાલતુ લાગવા લાગશે અને એવી વાતો અને એ ચર્ચાને તમે નજરઅંદાજ કરવા લાગશો. નંબર 3, પસ્તાવો નહીં થાય. જીવનમાં ઘણીવાર આપણે વાતો વાતોમાં એવું બોલી દેતા હોઈએ છીએ જેના કારણે અમુક લોકો રિસાઈ જતા હોય છે. જો તમે ધીરજ રાખીને સમજી વિચારીને વાત કરશો તો તમે સારી રીતે વાત કરી શકશો અને વાતમાં એ ભૂલો પણ નહીં થાય. નંબર 4, વિચારવાનું અને સમજવાનો સમય મળશે. વધારે બોલવાની આદતના કારણે ઘણા લોકો બોલતા પહેલાં વિચારી નથી શકતા કે એમને શું બોલવું જોઈએ અને એવામાં કંઈક આડી અવળી વાતો કરીને લોકોની સામે એમની વેલ્યુ ઓછી કરી દેતા હોય છે. એટલા માટે સમજી વિચારીને બોલશો તો એના માટે સમય પણ મળશે.
જીવનમાં બધું જ પાછું મળી શકે છે, પરંતુ સમયની સાથે ખોયેલો ભરોસો અને સંબંધો ક્યારેય પાછા નથી મળતા. એક વાત યાદ રાખજો દોસ્તો, કે જે તમારી પાસે આવ્યું છે એ તમારું પોતાનું છે અને જે છૂટી ગયું છે એ સપનું છે. મિત્રો, યાદ રાખો કે જેમને જવું છે એમને જવા દો, કારણ કે તે કદાચ આજે રોકાઈ પણ જશે તો કાલે જતા જ રહેશે. કારણ કે જેમને તમારી કદર નથી, જેમને તમારી કોઈ વેલ્યુ નથી, એ માણસ સાથે સંબંધ રાખવાનો પણ કોઈ મતલબ નથી હોતો. કારણ કે જ્યાં સંબંધોમાં એકબીજાની રિસ્પેક્ટ નથી ત્યાં રહેવું બિલકુલ પણ ઠીક નથી હોતું. સમજણ એ સૌથી મોટું સાહસ છે. જે વ્યક્તિ બીજાને નહીં પણ પોતાને સમજવાનું શીખી જાય છે એ જીવનમાં અનેક તુફાનો સામનો શાંતિથી કરી શકે છે. સંયમ એ મોટું ગુણ છે. ગુસ્સામાં તૂટેલું મૌન ઘણા સંબંધોને તોડી નાખે છે. જ્યારે તમે બોલી શકો એ સમયે મૌન રહી જાઓ છો, ત્યારે જ તમારી અંદર સાચી વૃદ્ધિ શરૂ થાય છે. વીતેલી કાલ ક્યારેય પાછી નથી આવતી, પરંતુ તેમાં કરેલું લોકોનું વર્તન એ હંમેશા યાદ રહે છે. લોકોથી વધારે ઉમ્મીદ ના રાખો, કારણ કે એનાથી તમે હંમેશા ઉદાસ રહેશો અને લોકોને કંઈ પણ ફરક નહીં પડે. આ સંબંધો પણ અજીબ છે સાહેબ, વિશ્વાસ વિના શરૂ નથી થતા અને દગા વિના ખતમ પણ નથી થતા. જે લોકો દિલના સાફ હોય છે લોકો એમને જ સૌથી વધારે બેવકૂફ ગણતા હોય છે. અશાંત તમે એટલા માટે છો કે તમારે જે વસ્તુની જરૂર નથી, તમે એ વસ્તુની પાછળ પડ્યા છો. એક વાત યાદ રાખજો દોસ્તો, કે ખરાબ સમયમાં કોઈ નજીક નથી આવતું અને સારા સમયમાં કોઈને ઇન્વિટેશન પણ નથી આપવું પડતું. દોસ્તો, સમયને બરબાદ ના કરો, કારણ કે સમય પાસે પણ એટલો સમય નથી કે તમને સમય આપી શકે. ક્યારેક તૂટે છે તો ક્યારેક વિખેરાય છે. મુશ્કેલીઓમાં જ માણસ વધારે નિખરે છે. ભરોસો નથી શું મારા પર, આવું બોલીને લોકો દગો આપી જતા હોય છે. સમય સારો હોય કે ખરાબ હોય, એ પસાર થઈ જ જાય છે અને વાતો અને લોકો હંમેશા માટે યાદ રહી જાય છે. હંમેશા પોતાની જાતને મજબૂત બનાવો દોસ્તો, કારણ કે બીજાના ભરોસે બેસી રહેવું એ તમને કમજોર કરી દેશે. તમે હંમેશા એ માણસના ખોવાથી ડરતા હોવ છો જે માણસને તમારા હોવાથી કે તમારા ના હોવાથી કંઈ પણ ફરક નથી પડતો. જિંદગી એ કેટલી પણ ખરાબ કેમ ના હોય, પરંતુ જ્યારે કોઈ પોતાનું સાથ આપે છે ત્યારે એ સારી જ લાગે છે. સંબંધોમાં આનંદ ત્યાં જ હોય જ્યાં ભૂલોને ભૂલી જવાની સમજણ હોય. હંમેશા તૈયારીમાં જ રહેવું સાહેબ, કારણ કે માણસ અને મોસમ ક્યારે બદલાઈ જાય એનો કોઈ ભરોસો નથી હોતો. સમયસર કદર કરી લેવાનું શીખી જજો સાહેબ, કારણ કે અહીં તો જિંદગી અને અમુક માણસો પાછા નથી મળતા.
પ્રેમ એ હંમેશા માફી માગવાનું પસંદ કરે છે અને અહંકાર એ હંમેશા માફી સાંભળવાનું પસંદ કરે છે. માણસ એ પૈસાના કારણે ગરીબ નથી હોતો, પરંતુ તેના વિચારોના કારણે ગરીબ હોય છે. કાલ કરીશું, બસ આ વાક્ય જ માણસને આખું જીવન કામયાબ નથી થવા દેતું. જ્યારે માણસનું દિલ તૂટે છે ત્યારે ફક્ત દિલ જ નથી તૂટતું, પરંતુ તેની સાથે રાખેલો ભરોસો અને તમારી સાથે રાખેલો એનો લગાવ પણ તૂટી જાય છે. જીવનમાં મુશ્કેલીઓ આવી જાય તો ક્યારેય ડરતા નહીં, કારણ કે મુશ્કેલ રોલ હંમેશા સારા એક્ટરને જ આપવામાં આવતો હોય છે. હજારો જૂઠા સંબંધોથી તો શાંતિ મળે છે અકેલાપનમાં. દુઃખ અને તકલીફો માણસની પરીક્ષા લેવા માટે નહીં, પરંતુ માણસનો વિશ્વાસ અને માણસની યોગ્યતાની પરીક્ષા લેવા માટે આવે છે. યાદ રાખજો દોસ્તો કે અહીં સમજવાવાળું કોઈ નથી. જે પણ આવે છે એ સમજાવીને જતા રહે છે. માણસનું દિલ પણ કેટલું અજીબ છે સાહેબ, કે તકલીફ થવા છતાં પણ લોકોથી ઉમ્મીદ રાખે છે. શોધ એમની કરો જે ખોવાઈ ગયા છે, એમની નહીં જે બદલાઈ ગયા છે. ખોટું તો ત્યારે લાગે છે સાહેબ, જ્યારે આપણે આખી દુનિયાને પાછળ છોડીને કોઈ એક માણસથી વાત કરવા ઈચ્છતા હોય અને એ જ માણસ આપણને ઇગ્નોર કરવા લાગે.
સાંભળ્યું છે કે દર્દનો અહેસાસ પોતાનાઓને થાય છે, પરંતુ પોતાના જ દર્દ આપે તો પછી અહેસાસ કોણ કરશે? માણસનો સાચો રંગ ત્યારે જોવા મળે છે સાહેબ, કે જ્યારે એમની જિંદગીમાં તમારી જરૂરિયાત પૂરી થઈ જાય છે. માણસ કદાચ બધે જ જીતી જાય છે, પરંતુ જ્યાં તેણે લાગણી અને વિશ્વાસ રાખ્યો હોય અને એ જ્યારે તૂટી જાય ત્યારે એ ચોક્કસ હારી જાય છે. સાચી શક્તિ એ નથી કે તમે કેટલા મોટા બન્યા છો, સાચી શક્તિ એ છે કે મોટા બન્યા પછી પણ તમે કેટલા નમ્ર રહ્યા છો. વૃક્ષ જેટલું ફળદાયી બને છે એટલું જ ઝૂકે છે. એ જ રીતે માણસ જેટલો સફળ બને એટલો જ એમાં નમ્રતા આવવી જોઈએ, કારણ કે સફળતા ત્યારે જ કાયમી બને છે જ્યારે તે માણસના સ્વભાવ સાથે જોડાય છે. અહંકારવાળું સુખ એક દિવસ તૂટી જાય છે. પરાયાને પોતાના બનાવવા એટલા મુશ્કેલ નથી હોતા જેટલા પોતાનાઓને પોતાના બનાવવાના હોય છે. મનુષ્યનું જીવન એ તેના કર્મોથી ચાલે છે. માણસ જેવા કર્મ કરે છે એવું જ એનું જીવન પણ હોય છે. લાગતું હતું કે જિંદગી બદલવામાં વાર લાગશે, પરંતુ ક્યાં ખબર હતી કે બદલાયેલા લોકોએ જ જિંદગીને બદલી નાખી. સવારનો ધુમ્મસ પણ આપણને એટલું શીખવાડી દે છે કે બહુ આગળનું જોવું નકામું છે, ધીમે ધીમે ચાલતા રહો, રસ્તાઓ આપોઆપ ખુલ્લા થતા જશે.
એટલા માટે જ્યાં સુધી તમને રસ્તો દેખાય છે ત્યાં સુધી ચાલો, એ પછીનો આગળનો રસ્તો એ તમે જ્યારે ત્યાં પહોંચશો પછી જ દેખાશે. મુસાફિર કાલે પણ હતો અને મુસાફિર આજે પણ છું. કાલે પોતાનાઓની તલાશમાં હતો અને આજે પોતાની તલાશમાં છું. જીવનમાં કોઈ વિશ્વાસ તોડે તો એનો ધન્યવાદ કરો, કારણ કે એ માણસ શીખવાડે છે કે વિશ્વાસ હંમેશા વિચારીને કરવો જોઈએ. મિત્રો, પોતાની જાતને એવી બનાવી દો કે કોઈ તમારી સાથે હોય કે ના હોય, પરંતુ ક્યારે તમારે દુઃખી રહેવાનો વારો ના આવવો જોઈએ. એક હદ સુધીનું દર્દ થયા પછી માણસ શાંત થઈ જાય છે. પછી તેને ના કોઈથી કોઈ પણ પ્રકારની ફરિયાદ રહે છે કે ના કોઈથી તે કોઈ પણ પ્રકારની ઉમ્મીદ રાખે છે. સમય સારો હોય કે ખરાબ હોય, એ પસાર થઈ જ જાય છે, પરંતુ વાતો અને લોકો હંમેશા યાદ રહી જાય છે. એક વાત હંમેશા યાદ રાખજો દોસ્તો, કે બીજાને રોવડાવીને મેળવેલી દરેક વસ્તુ તમારે રડીને ગુમાવવી પડે છે. તમારી જિંદગીમાં ઉતાર ચઢાવ, સુખ દુઃખ આવ્યા પછી પણ જે વ્યક્તિ તમારો સાથ નથી છોડતા એમની હંમેશા જીવનભર કદર કરજો. અહંકારમાં આંધળા માણસને ના તો પોતાની ભૂલો દેખાય છે કે ના તો બીજા લોકોમાં અચ્છાઈ દેખાય છે. એ સંબંધો ખૂબ જ કમજોર હોય છે જે બીજાની વાતોમાં આવીને તોડી દેવામાં આવે છે. જ્યારે તમને એવું લાગે કે મારે આ સમય પહેલાં આ કામ કરી લેવું જોઈએ, તો એ કામ પૂરું કરી દેજો, કારણ કે સમય વીતી ગયા પછી પસ્તાવા સિવાય કંઈ જ નહીં બચે.
કોઈ પણ કામ એટલી ઉતાવળથી પણ ના કરશો કે તે બગડી જાય, અને એટલી ધીરજથી પણ ના કરશો કે સમય જ નીકળી જાય. સમય એટલો સરસ પસાર કરો કે યાદ કરો ત્યારે ખુશી થાય, અફસોસ નહીં. તમારા દુઃખો એ તમારા જ રહેશે, પછી ભલે તમે કોઈને એ દુઃખો સંભળાવો કે પછી ના સંભળાવો. કારણ કે અહીં લોકોને દુઃખો સંભળાવવા જઈએ તો એ લોકો આપણું દુઃખ સાંભળવાના બદલે એમનું દુઃખ જણાવી દે છે. જીવનમાં આ વાત તો હંમેશા યાદ રાખજો દોસ્તો, કે દરેક કોઈ તમને સમજી નથી શકતું અને દરેક કોઈને તમે સમજાવી પણ નથી શકતા. વધારે વાતો કરવાવાળા કંઈ પણ નથી કરી શકતા અને કંઈક કરવાવાળા વધારે વાતો કરવામાં માનતા પણ નથી. પડછાયાને અભિમાન હતું તડકાને રોકી રાખવાનું, પરંતુ અંધારું થયું તો પોતે જ ખોવાઈ ગયો. માણસ જ્યાં સુધી છેતરાય છે ત્યાં સુધી એ બધાને સારો લાગે છે. જ્યારે તે છેતરાવાની ના પાડે છે ત્યારે એ માણસમાં બધાને અવગુણ દેખાવા લાગે છે. વળાંક તો બધાની જિંદગીમાં આવતા હોય છે, બસ એ કોઈ માટે સબક તો કોઈ માટે નવી જિંદગીની શરૂઆત લઈને પણ આવતા હોય છે. એવા લોકો વિશે વિચારવાનું બંધ કરી દો દોસ્તો, જે લોકોના વિચારમાં પણ તમે નથી. માન્યું કે તમારી સાથે રોજ મુલાકાત નથી થતી, પણ દરેક સવારમાં તમને દિલથી યાદ કરીએ છીએ, કેમ કે એના વગર અમારી સવાર નથી થતી. જિંદગીની સૌથી અમૂલ્ય ભેટ કોઈ હોય ને તો એ છે કે કોઈ આપણને સાચા હૃદયથી યાદ કરતું હોય. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.